ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી પરેડ નું કરી નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો સહભાગી બન્યા હતા દેશના નામી અનામી વીરોના ચરણોમાં વંદન કરી છોતેરમા પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવતા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઉપસ્થિત જન્મેદની સંબોધન કરતા જણાવ્યું કે દેશના સીમાડા પર માતૃભૂમિના રક્ષણ માટે પ્રાણની પરવા કર્યા વગર લડતા સૈનિકોની શૌર્ય ગાથા સાંભળી ગૌરવ થાય છે આકાશમાં રાફેલની ગર્જના સાંભળી સીમા પર ડ્રોન અને રોબોટથી થતી સુરક્ષા ન્યુક્લિયર સબમરીનનો ધૂંધવાડ સાંભળી પ્રયાગરાજ મહાકુંભમાં ભારતીયો ભેગા થઈને વસુધૈવ કુટુંબકમની ભાવનાનું ચિંતન કરે ચંદ્ર પર કોઈ નથી પહોંચ્યું એવી જગ્યાએ ભારતનો તિરંગો લહેરાતો જોઈ ભારતીય હોવાનો ગર્વ થાય છે વિશેષમાં તેમણે ઉમેર્યું હતું કે દેશની આઝાદીની ચળવળમાં સાબરકાંઠાનું યોગદાન અને છે સાબરકાંઠાની આ ધરતી એટલે કરમ ધર્મ અને જ્ઞાનનો ત્રિવેણી સંગમ ઈડરનો ઇતિહાસ વૈભવશાળી રહ્યો છે સફળતા કે શુભ પ્રસંગે આજ અમે ઈડરીઓ ગઢ જીતી આવ્યા રે આનંદ ભર્યા જે પંક્તિ સમગ્ર ગુજરાતમાં ગવાય છે અને એક વિદેશી આક્રમણ આક્રમણો પણ ઈડરિયો ગઢ અજય રહ્યો છે આ ભૂમિ અનેક તપસ્વીઓની ભૂમિ છે મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ શ્રીમદ રાજચંદ્રજીએ અહી મહિનાઓ સુધી ઈડરિયા ગઢ પર આરાધના કરી હતી અનેક સંત મહાપુરુષોએ આ ધરતીની આધ્યાત્મિકતાની અનુભૂતિ કરાવી છે ઈડરિયાગઢ ગઢ પર બૌદ્ધ સ્થાપત્યો અને જૈન ધરાસરોનો અમૂલ્ય વારસો ઇતિહાસને ઝળહળાવી રહ્યો છે આ ધરતીએ ગુજરાતી સાહિત્યને ઉમાશંકર જોશી અને પન્નાલાલ પટેલ જેવા જ્ઞાનપીઠ એવોર્ડ વિજેતા સાહિત્યકારો આપ્યા છે આઝાદીની ચળવળ સમયે અંગ્રેજો સામેની લડાઈમાં પાલ ચિતરિયાનો હત્યાકાંડના આદિવાસી ભાઈ બહેનોની આ શહાદતની સ્મૃતિઓના ઇતિહાસને અમર કરવા માટે તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ આ સ્થળે શહીદ સ્મારક બનાવી શહીદોને અમરત્વપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે પરેડ કમાન્ડરના નેતૃત્વમાં પોલીસ પ્લાટૂન હોમગાર્ડ ગ્રામ રક્ષક દળ જુનિયર સિનિયર એનસીસી અશ્વદળ તેમજ પોલીસ બેન્ડની ટીમોએ શાનદાર પરેડમાં ભાગ લઈ રાષ્ટ્રધ્વજની સલામી આપી હતી જ્યારે જિલ્લાની વિવિધ શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત યોગાસન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરાયા હતા આ પ્રસંગે જિલ્લા ખેતીવાડી વિભાગ જિલ્લા શિક્ષણાધિકારી ગ્રામ વિકાસ એજન્સી ઉર્જા વિભાગ પાણી પુરવઠા વન વિભાગ અને

પ્રજ્ઞેશ બારોટ વડાલી આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાજ યુટ્યુબ ચેનલ ને કરો અને લાઈક કરો જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે